તમને કોઈ દેખાતો નહીં હોય. ચાલો જ્યું છે.
ધ્યાન રાખજો ભાઈ, ગારામાં પછી કોઈ કાઢવાની આવે મને પાણીમાં તરતા આવડે, ગારામાં નહીં આવડે.
ખાસ તુષાર માટે ખાસ.
પાણીમાં તરતા આવડે, ગારામાં નથી આવડે.
તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ ભાઈ સાથે એક થોડુંક રીલનું શૂટ હતું. તો આ છે આપણા વિરાટભાઈ, એમની સાથે એક શૂટ.
અને પહેલી વખત અમારી સાથે મોટા સેલિબ્રિટી કહીએ તો અને અમારી સાથે આજે પહેલી વખત શૂટમાં આવ્યા છે.
એ ભાઈ.
તો જોઈએ છે એમનો અમારો એક્સપિરિયન્સ અમારી સાથે કેવો રહેશે. આમ તો બધા અમને પહેલેથી સપોર્ટ કરે છે, ભાઈ ગૌતમભાઈ અને આપણા મિત્ર, નામ તો મને ભૂલાઈ ગયું છે, વિશાલભાઈ, બરોબર.
તુષાલ, તુષાલભાઈ.
અને અમારા ટીમ વાળા, બરોબર, ને અમારા ડાયરેક્ટર સાહેબ છે. ડાયરેક્ટર સાહેબ
બાપા.
ભક્તિવાળા છે, પણ થોડાક સ્ટ્રીક અને કડક છે, એટલે અમે એની ગાઈડલાઇન્સ ઉપર વીડિયો શૂટ કરી છે. તો પહેલી વાત તો એ કે પહેલાં ચેનલ બારિયાભાઈની ચેનલને બતાવજો, સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો. અને ખાસ કે બારિયાભાઈની સાથે અમારા વ્લોગ અને વિડીયોઝ આવતા રહેશે. ધીમે ધીમે અમે બધા લોકોએ ચાલુ કરી દીધું છે. તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને I hope કે તમે અમારી કરતાં પણ સારા હશો. તો અમારા વીડિયો જોઈને તમને મજા આવતી હોય તો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, બાય ચાન્સ થોડી ઘણી મિસ્ટેક હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો. બાય ચાન્સ થોડીક માઇનોર હોય તો, જો આમ તો લગભગ નથી થવા દેતા. કન્ટિન્યુ બ્લોગ રહેજો, મજા આવશે.
તો શું કે તુષાલ, આવા માછલા મેં પહેલી વાર જોયા યાર. ગારામાં માછલા લાગતું ને ભીનું છે, પણ ભીનું છે. બે હું કરો ઘરે જાવ ને હું ગોટા આટા મારો બે.
ફર્સ્ટ ટાઈમ રીટેક ન આવે તો સારું. તમારું કન્ટિન્યુ રાખો તમે ભાઈ, આ નજર ન રાખો, બરોબર. એન્ડ શૂટ કરે છે મસ્ત. વાંધો નહીં, જતા રહો. આ ભાઈનો વારો આવી ગયો છે, મેળ આવી ગયો. ડાયરેક્ટર સાહેબે કીધું છે પ્રમોશન થઈ ગયું છે. Thank you so much. અને આપણા મોટા સેલિબ્રિટી અહીંયા આવો ને સાહેબ, આવો અહીંયા આવો. બરોબર, બ્લોગ શૂટ ચાલુ છે અને મસ્ત લોકેશન છે. બોલાર બોલિંગ કરો ચાલુ તો જ ભેગું થાય. ઓકે, લેકિન અગર, હા, લેકિન અગર, લેકિન અગર, હા, બહુ મોટું નામ છે, ફરમાઈશના વીડિયો બનાવે છે રાકેશભાઈ. તમે શું કામ કરો છો? તો ફાઇનલી અમારા એડીભાઈનો ફોન આવી ગયો છે, પણ બહુ લેટ આવ્યો છે. શૂટ ચાલુ થઈ ગયું છે. રીટેકો કમ્પ્લીટ. હા, પેલો થઈ ગયો છે. ડિરેક્ટર સાહેબ થોડાક ખીજમાં છે, એટલે શાંતિ રાખજો. અને વહેલો, બહુ વહેલા આવી ગયા તમે, બરોબર. અને હાલો જાઓ, હાલો, અમે જાઓ, હાલો હાલો, તમારું કામ કરો, અમે છીએ તમ તારે.
પહેલી વાર છે આપણે.
તો ફાઇનલી મિત્રો, આપણું શૂટ થઈ ગયું છે પૂરું. હવે વિરાટભાઈનું શૂટ થોડુંક બાકી છે, બસ હવે ભાઈનું શૂટ પૂરું થાય એટલે હવે થોડું બીજું. ક્યાં જવું ઓલા ભાઈ? હા ભાઈ, માછલા જો ભાઈ ગયા છે. હવે અહીંયા જ શૂટ છે ભાઈ.
હા,
હવે અહીંયા છે ભાઈનો હવે.
આગળ રહી હીરો છે ભાઈ, ભેગું નતો કહેતા નહીં પછી.
હા હો ભાઈ, હવે ભાઈનો વારો આવી ગયો છે, ભાઈનું શૂટ છે. મિત્રો, ભાઈ ગળી ગયો છે ગાળામાં. ભાઈ બૂટ નાખી દીધું અંદર. તમને કોઈ દેખાતો નહીં હોય, પણ આ રહ્યું ભાઈનો બૂટ.
થોડી થોડી રેખી જોઈએ એમ. હાથ ધોવા જાય તો.
ક્યાં યાર? મિત્રો, તુષારનું શૂઝ
જબરા લગાય છે.
શૂઝ ના મમરા પરદેશ ભાઈના, એને કાઢવામાં મારા હાથે ગાળા વાળા ત્યાં શૂઝ કાઢવામાં આવી જાય.
એ
લાગ્યું ભાઈ તને સમર યાર આવીને?
ગારો વીખવાની બહુ મજા આવી. જોઈ શકો છો
ફાઇનલી તુષાર હાથ કેમાં ગારા વાળા છે મોટા તારા ભાઈ છે ને, આ નદીમાં કૂદી ગયો તો.
એક મોસું ક્યાં ગયું?
देखो, मैं फिर से अपना गेटअप चेंज कर रहा हूँ।
ભાઈનો હવે પાછો એક શૂટ છે. હા ભાઈ.
લુક કેવું લાગે?
અરે જોરદાર.
ઓકે.
તમે તો યાર હેન્ડસમ જોવો છો ને પહેલેથી.
હા, એ તો ઠીક છે, પણ ધ્યાન રાખજો ભાઈ, ગારામાં પછી કોઈ કાઢવાની આવે. મને પાણીમાં તરતા આવડે, ગારામાં નહીં આવડે.
ખાસ તુષાર માટે, ખાસ.
પાણીમાં તરતા આવડે, ગારામાં નહીં આવડે.
ખાસ તુષાર તારા માટે જ છે. તુષાર, આ બાજુ આવો ભાઈ.
હાલો ભાઈ, આ બાજુ.
હાલો, ભાઈનું શૂટ શરૂ થઈ ગયું છે પાછું એક. મિત્ર, આવડા બે થાકી ગયા છે. થાકી કેમ ગયા તમે?
હું તો ગારો કાઢું હવે.
તું શું કરતો લા?
સામાન પકડીને બેઠો.
થાકી ગયા હો ભાઈ. તમે અમારા ભાઈને તમારા ગામમાં લાવીને પાણી ગોતતો કરી દીધો. તુષાર, કાંઈ વાંધો નહીં મારો ભાઈ, ઘડીક તું તારે છે ને ઘડીક જોતા આગળ ઘરે જવાનો ટાઈમ થઈ જાય. થઈ ગયું ready?
આવી ગયું.
નમસ્કાર.
પણ જોવો તમે.
મિત્રો, હું તુષારને કહેતો હતો, આમ જો.
એકે રીટેક નહીં હો. એકે રીટેક.
વાહ, થઈ ગયો.
હાલે ભાઈ.
હા હો ભાઈ, હું હમણાં તુષારને કહેતો હતો ને, ધ્યાન રાખજો મારે
જૈસે કો તૈસા મિલે, જૈસે કો તૈસા મિલે.
એવું નથી મારો ભાઈ, હું તમને બતાવતો હતો, આમ જો આવી રીતે હલાય એમ. તને છે ને તને બતાવવામાં થઈ ગયો.
હું ના જ બોલે તો વિરાટભાઈ જો હાલે.
મારા શૂઝ જોતો આમ. હવે આનું મારે શું કરવાનું?
I think કે અમારું શૂટ ચાલુ છે, બરોબર? અને એક અનહોની ઘટના ઘટી ગઈ છે કે ભાઈ અંદર ઘૂસી ગયા હતા, પણ એ ભાઈને ખબર નથી કે મને તરતા આવડે છે, કીચડમાં નથી ફાવતું.
તરતા આવડે પાણીમાં, ગારામાં નહીં.
ભાઈને કંઈક અજીબ લાગ્યું છે, બહુ બહારથી દૂરથી બોલાવેલ છે શૂટિંગ.
આપણે હા, મહુવાથી ઠેઠથી.
એટલે ડિરેક્ટર સાહેબ અત્યારે ફોન આવી ગયો છે. મારો વારો પડવાનો છે.
કેમ લાગ્યું તને ભાઈ સંભાળિયારા આવી? ફર્સ્ટ ટાઈમ આપણે આવ્યા, ફર્સ્ટ ટાઈમ શૂટ કરવા આવ્યા હતા વિરાટભાઈ રહી પણ. અને હવે આપણે તો પહેલી વાર છે એટલે થોડુંક કેળો છે, પણ આ છે ને જે રીલો છે ને ઇન્સ્ટાગ્રામમાં આવી જશે કદાચ, આ બ્લોગ મૂકું પછી આવે કે પહેલાં આવે. ઇન્સ્ટાગ્રામની લિંક નીચે શેર કરેલી આપેલી છે, તો એમાં એને જોઈ આવજો.
લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ તો હવે શું કેવું યાર, પાણી જ ગોતી નહીં ગયા.
તો પ્રેક્ષકો પણ આવી ગયા છે. તો આ પ્રેક્ષકો બધા શૂટ જોવા માટે આવ્યા છે, બરોબર? શૂટ જોવા માટે આવ્યા છે. અને ખાસ કે પાન બનારસ વાલા, ખુલ જાય બંધ અકલ કા તાલા, ફિર તો એસા કરે ધમાલ.
ફાઇનલી મિત્રો, તુષાલભાઈ બૂટ ધોઈ નાખ્યા છે ને. કેમ લાગ્યું ભાઈ તને? હે ભાઈ, કેમ લાગ્યું સંભાળિયારામાં આવીને? મજા મજા. મને લાગતું નહીં તુષાલભાઈ બીજી વાર આવે. એમને આવે તો આનાથી આગળ રહે છે હવે 10 ફૂટ, 50 ફૂટ. ભાઈ, તમારે યાર ફોને બહુ આવી જાય યાર. ફાઇનલી મિત્રો, તુષાલનો વારો આવી ગયો છે.
યાદ રાખો ના ભાઈ.
ભાઈ ગનથી ઉડાડવાના છે તુષાલભાઈને. તો ફાઇનલી મિત્રો, હવે અમારું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ભાઈ છે બધાને ઘરે. ફાઇનલી.
પુષ્પા તો ઠીક છે. નેક્સ્ટ પુષ્પા શૂટ કરજો ડાયરેક્ટર સાહેબ. આપણે રીલ્સના ટૂંક સમયમાં રિલે કરશું, બરાબર? રીલ્સ મસ્ત શૂટ થઈ છે. અને thank you so much કે બારિયાભાઈ અને એમની ટીમ ફ્રેન્ડ સર્કલમાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે અજાણી જગ્યાએ પ્રોબ્લેમ તમારે થઈ ગઈ હતી, ભાઈનો બરોબર?
અમારે એક ભાઈને થોડોક પ્રોબ્લેમ થોડોક કઈ તો.
અમે સેટઅપ ને શેડ્યુલ આપણે ઓલી ગન લીધી કોઈ?
હા, એ બધું આવી ગયું.
બરોબર, એટલે બધું રેડી છે કમ્પ્લીટ. તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને બને એટલું શેર કરજો. અને ખાસ કે થોડું ઘણું મોજ મસ્તી હશે મારા શૂટની અંદર, હોય જ તેવું, કારણ કે રીટેક ને એવું બધું આવે. ડાયરેક્ટર સાહેબ થોડા ગુસ્સાવાળા છે એટલે ખીજાય છે, એટલે અમે શાંતિથી બધું કામકાજ કરીએ. પણ બારિયાભાઈ ચેનલને બધા લોકો જોજો, બહુ મજા આવે એવા બ્લોગ બનાવે છે, બહુ સારા સારા બ્લોગ બનાવે છે. શરૂઆતમાં ધીમું હોય પણ તમારા બધાનો સાથ સહકાર હોય ને એટલે વન વે ચડી જાય, મને એટલો વિશ્વાસ છે. એટલે બધા જેમ બને બારિયાભાઈની ચેનલને સપોર્ટ કરો, સાથ સહકાર આપો. અને હા, લાવો.
ખાસ આપણો બ્લોગ અહીંયા સુધી જ હતો, બરોબર? આજે શૂટ કરવાની બહુ મજા આવી, કારણ કે પહેલી વખત અમારું શૂટ હતું. ડિરેક્ટર સાહેબે ગાડી લઈ લીધી છે. આ હું એ ક્યાં હો રહા હે બે? તો બધા લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા નહીં, દર વખતે કહું છું. અને બની શકે તો ઓલો ટીકો મારીને તમે છે ને, ટીકો મારવાનો ને. તો ડિરેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. તમે કઈ તમારી ભાષામાં કઈ સંવાદ આપવા માંગશો? કારણ કે થોડુંક સાંસ્કૃતિક જીવન જીવવાવાળા છે અમારા સંત શ્રી, મહંત શ્રી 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 કેવા બાબુ.
બાપુ. તો મિત્રો, અમારું શૂટ થઈ ગયું છે પૂરું. તો ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વ્લોગમાં. બાય.
એ હાય.
<laughs>